તો લોકસભા ચૂંટણીમાં banaskantha માં પણ ભાજપ અને congress વચ્ચે જોરદાર ટક્કર છે. આપને જણાવી દઈએ કે ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કર જામી ગઈ છે ત્યારે કેન્દ્ર કક્ષાના નેતાઓ અનેક એક બાદ રેલીઓ અને સભા ગજવી જિલ્લામાં આવી રહ્યા છે. ગત પહેલી મેના રોજ ડીસા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સભાને સંબોધવામાં આવી હતી, ત્યારે ચાર મેના રોજ લખાણી ખાતે પણ congress મહાસચિવ પ્રિયંકા ગાંધીની જાહેર સભા યોજાશે. આપને જણાવી દઈએ કે જેને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. લોકસભાની ચૂંટણીના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે banaskantha લોકસભાની બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા પૂરજોશમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે, જેને લઈને કેન્દ્ર કક્ષાના નેતાઓ પણ એક બાદ એક સભા ગજવા જિલ્લામાં આવી રહ્યા છે. ગત પહેલી મેના રોજ ડીસા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડોક્ટર રેખાબેન ચૌધરીને જીતાડવા સભાને સંબોધવામાં આવી હતી, તો ત્યારે આ લખાણી ખાતે માર્કેટયાર્ડની સામે કેન્દ્રમાંથી કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ગાંધીની જાહેર સભા યોજાશે, જેના માટે જિલ્લા તેમજ લખાણી congress દ્વારા સભા સ્થળે મંડપ, બેઠક વ્યવસ્થા સહિત તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે અને banaskantha લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જીતાડવા મતદારોને અપીલ કરશે. લાખણી ખાતે congress મહાસચિવ priyanka gandhi હવાઈ માર્ગે લાખણી ખાતે આવશે, જેના માટે લાખણીમાં ખાનગી જગ્યા પર પહેલીવાર હેલીપેડ બનાવવામાં આવ્યું છે, જ્યાં હેલિકોપ્ટર ઉતરાણ કરશે. કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ગાંધીની લાખણી ખાતેની જાહેર સભા યોજવાની છે, જેને લઈને જિલ્લા પોલીસ દ્વારા સભા સ્થળને લઈ હેલીપેડ સુધીના રસ્તામાં પોલીસ જવાનો ઠેર ઠેર તૈનાત કરી દેવામાં આવ્યા છે અને સભા સ્થળે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.